વડોદરા જિલ્લાની વાઘોડિયા પોલીસે વાઘોડિયામાં થયેલી ચોરીની ઘટનામાં આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે લીમખેડા દાહોદમાં રહેતા રીડા ઘરફોડિયા ભરત મંડોળની ધરપકડ કરવામાં આવી છે રીડા એવા ભરત સામે જુદા જુદા શહેરો અને જિલ્લાઓમાં ચોરી સહિતના પંદરથી વધુ વિવિધ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે ભરતના અન્ય બે સાગરિકને પોલીસે પકડી પાડ્યા હતા પણ તેઓ પોલીસની પકડથી દૂર થયા છે ટોળકી વિસ્તારની રેકી કરતી હતી અને તક મળે ત્યારે ચોરી અને લૂંટ સહિતની ઘટનાઓને અંજામ આપતી હતી વડોદરા પોલીસે ભરતના રિમાન્ડની તજવીજ હાથ ધરી છે ત્યારે અન્ય બે સાગરીતોની તપાસ શરૂ કરી છે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગઈ ચૌદ નવે એક ગરફડ દાખલ થઈ હતી એ સંબંધે રેન્જ આઈજી સાહેબના ગુના ડિટેક્શન કરવાની સૂચના અને અમારા પોલીસ અધિક્ષક સાહેબની ગાઈડન્સ હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં બે ત્રણ અલગ અલગ ટીમો બનાવીને આ ગુના ડિરેક્શનની કાર્યવાહી હાથ ધરેલી એ દરમિયાન વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ટેકનિકલ સર્વેલન્સ દ્વારા જાણવા મળેલ કે આ ગુનામાં ભરતભાઈ મોતીભાઈ મંડોળ નામનો આરોપી સામેલ છે જેના વિરુદ્ધ ભૂતકાળમાં પંદર એક જેટલા ગુના આખા ગુજરાત રાજ્યમાં અલગ અલગ જિલ્લા અને શહેરોમાં દાખલ થયેલા છે એટલે એની માહિતી મળતા વાઘોડિયા પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ દ્વારા ટીમ સોસા આઉટસોર્સના સર્વેલન્સથી ને ખાનગી બાતમી દ્વારા દ્વારા એમનું લોકેશન મેળવવામાં આવ્યું હતું ત્યારે જાણવા મળ્યું હતું કે દાહોદ જિલ્લામાં એના મંડોળ ફળિયામાં એ હાજર છે ત્યારે એને કોર્ડન કરીને ઝડપી લેવામાં આવ્યો હતો આ આરોપીને અત્યારે લઈ આવ્યા છે તારીખ બીજી તારીખથી પોલીસ કસ્ટડીમાં છે એના પાંચ દિવસના રિમાન્ડ છે આ આરોપી સાથે એક બીજો અન્ય આરોપી ભારતભાઈ નુરાભાઈ ડામોર નામનો સામેલ છે એના વિરુદ્ધ પણ અલગ અલગ ગુના દાખલ થયા છે દસેક જેટલા આખા ગુજરાત રાજ્યમાં એને પણ અટક કરવાની અત્યારે હાલ કોશિશ ચાલુ છે બાકી બીજી આગળ તપાસ ચાલુ છે એ લોકો સામાન્ય રીતે બાઈક પર બંને જણા પસાર થઈને અલગ અલગ જે જે નક્કી કરેલા હોય સિટીમાં જઈને સિટીમાં ગામડામાં ઘરોમાં જઈને રેકી કરતા હતા ત્યાં જઈને જે ગઈ કોઈ બંધ ઘર હોય ત્યાં આજુબાજુ એને બરાબર રેકી કરીને પછી એ લોકો રાત્રે આવી રીતના ગ્રીલ તોડીને અંદર જતા રહે ને પછી એ લોકોને ગુનાને અંજામ આપતા હતા આ લોકો વર્ષોથી આ કીધું ને પંદરેક જેટલા આખા ગુજરાત રાજ્યમાં એ લોકો વિરુદ્ધ ગુના છે એટલો એ લોકોનો આ ધંધો જ છે એટલે વર્ષોથી આ કરે છે ને એ અમને ટેકનિકલ પુરાવાના આધારે એ સાબિત થયું છે પોલીસ પાસે ટેકનિકલ સરલસ ધારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા અમને જાણવા મળ્યું કે આ અત્યારે તો એ ગુસકોપને ઘણા બધા મદદરૂપ છે જ ટેકનિકલ સર્વેલન્સ એના આધારે અમને જાણવા મળ્યું કે આ આરોપી આ ગુનામાં સામેલ છે બીજા હવે આ બીજો એમ જાણવા મળે તો ખબર પડે બંને બીજા આરોપી આવે તો અત્યારે એ કહેતો છે એના આધારે ભરતભાઈની તપાસ ચાલુ છે બે ટીમો બનાવી છે અત્યારે એ બંને જણા લીમખેડા અને આજુબાજુના વિસ્તારમાં કોર્ડન કરી રહી છે i you.